છેલ્લા કેટલાક દિવસથી જે ચર્ચા હતી કેન્દ્રીય બજેટને લઈને, કરોડો દેશવાસીઓ છે તેમને આ બજેટને લઈને કંઈક ને કંઈક આશાઓ છે તે હતી, તે આજે બજેટ છે આવી ગયું છે ને અત્યારે લોકો આ બજેટને લઈને શું વિચારી રહ્યા છે તે અંગે લોકો સાથે સીધી વાત કરશું. શું કહેશો, એક યુવા તરીકે, એક દેશના નાગરિક તરીકે આ બજેટને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આ જે જાહેરાતો થઈ તમે બધી જોઈ હશે.
આજે બજેટ જે રજૂ કર્યું દેશના મહિલા મંત્રીએ, એ બજેટ રજૂ કરવામાં સાતમી વાર જે એમને રેકોર્ડ કર્યો છે એ બદલ આપના માધ્યમથી દેશના નાણામંત્રી નિર્મલા સીતારામનજીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ બજેટ યુવાઓ માટે ખાસ કરીને નવી નવી રોજગારીની તકો ઊભું કરનારું આ બજેટ છે. આ બજેટની અંદર અનેક લોકોની આશા અપેક્ષા પરિપૂર્ણ કરનારું આ બજેટ છે. આ બજેટ સર્વજન હિતાય સર્વજન સુખાય ને ચરિતાર્થ કરતું આ બજેટ છે. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબજીના નેતૃત્વમાં આ બજેટ જે છે એ બજેટ વિકસિત ભારતની નીવ રાખનારું આ બજેટ છે. બે હજાર ચોવીસનું બજેટ આવનાર બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારતની જે પરિકલ્પના છે એને પરિપૂર્ણ કરનારું આ બજેટ છે. અને આ બજેટ સર્વજન હિતાય સર્વજન સુખાય ચરિતાર્થ જ કરે છે.
કઈ કયું સેક્ટરમાં તમને એવું લાગે છે કે ઘણી જગ્યાએ આશા અપેક્ષાઓ પૂરી થઈ છે? એમાં એક એક એકાદું એવું સેક્ટર કયો?
જે આ બજેટની અંદર સૌર ઉર્જા થી જે બધું વીજળી ઉત્પાદન થાય એને પ્રમોશન કર્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકોની જાવકમાં બચત થશે. તેવી જ રીતે યુવાઓ માટે અનેક રાહતો, અનેક નવા નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો, ઇન્ટર કનેક્ટિવિટી સહિતના અનેક મુદ્દાઓ આ બજેટમાં ચરિતાર્થ થયા છે અને લોકોની આશા પરિપૂર્ણ કરનારું આ બજેટ છે.
અન્ય પણ લોકો છે તેમની સાથે વાત કરશું. સર, આપ શું કહેશો, આપ આ બજેટને કઈ રીતે જોઈ રહ્યા છો?
આ બજેટ તો આમ જુઓ એટલે આમ પબ્લિકને ને મધ્યમ વર્ગને કોઈ પણ જાતની આમાં રાહત છે નહીં, નિરાશાજનક બજેટ કહેવાય. જે ટેક્સમાં રાહત આપવાની મિડલ ક્લાસને જે વાત હતી, આ પાંચ વર્ષથી રાહ જોઈને બેઠા હતા. દર વર્ષે એમ થતું, એ લોકો એવી અપેક્ષા લઈને બેઠા હતા કે આ વર્ષે રાહત આપશે, આ વર્ષે રાહત આપશે, પણ પાંચ વર્ષથી કોઈ પણ જાતની ટેક્સમાં રાહત આપતા આપેલ નથી. સિનિયર સિટીઝનોને ખાસ જે વિશેષ રાહત આપવાની હોય એમાં પણ પણ કોઈ પણ જાતની રાહત આપવામાં આવેલ નથી.
અને જે યુવાઓની જે વાત છે, તો યુવાઓને જે ઇન્ટર્નશીપના માધ્યમથી જે કાંઈ રોજગારી આપવાની વાત છે, તો એમાં તો જે પ્રાઇવેટ કંપનીઓ છે એ યુવાઓનું શોષણ જ કરવાની છે, કારણ કે એને જે ફૂલ ટાઈમ એમ્પ્લોય રાખવાના હોય ચાલીસ હજાર પચાસ હજાર કે જે કાંઈ ક્ષમતા પ્રમાણે એને જે સેલરી ચૂકવવાની હોય, એના બદલે હવે આવા ઇન્ટર્નશીપ યુવાઓના માધ્યમથી ઇન્ટર્નશીપના માધ્યમથી પાંચ હજારમાં એ લોકો છે ને શોષણ કરશે યુવાઓનું અને એની કંપનીને સદ્ધર બનાવશે.
નવા ટેક્સ રેજીમમાં થોડો ઘણો સુધારો કરવામાં આવ્યો છે. ત્રણ લાખ સુધીની હવે જે મર્યાદા છે તે કરવામાં આવી છે, જે પહેલા અઢી લાખ હતી. આમાં કેટલા સંતુષ્ટ છો?
જે ત્રણ લાખ સુધીની મર્યાદા કરવામાં આવેલ હતી, પણ ખાસ કરીને પાંચ લાખ કે છ લાખ સુધીની મર્યાદા આપવાની આપવા આપશે સરકાર એવી લોકો અપેક્ષા લઈને બેઠા હતા, કારણ કે પાંચ વર્ષથી ટેક્સના સ્લેબમાં કોઈ પણ જાતની રાહત લોકોને આપેલ નથી. મધ્યમ વર્ગને ખાસ કરીને ખાસ કરીને નોકરિયાત વર્ગને અને મિડલ ક્લાસને જે રાહત મળવી જોઈએ, પાંચ વર્ષમાં જે કાંઈ સેલરી સરકારી કર્મચારીઓને વધેલી છે તો સેલરીમાં મોટાભાગનો તો સેલરી ટેક્સમાં જ વહી જાય છે, કારણ કે કોઈ દર વર્ષે જે કાંઈ રાહત આપવાની હોય પચાસ પચાસ હજાર કે લાખ લાખ રૂપિયા, એના બદલે પાંચ વર્ષથી કોઈ રાહત આપેલ નથી. આ વખતે ખાલી પચાસ હજાર રાહત આપેલ છે, એ કોઈ રાહત ના કહેવાય. અને બીજું એ કે જ્વેલરીમાં જે કાંઈ ટેક્સ ઘટાડો કરવામાં આવેલ છે એ કોઈ એકંદરે ઓલરેડી ટેક્સ છે ને ત્રણ ટકા નાખવામાં આવેલો હતો, એ ઓલરેડી વધારે જ ટેક્સ હતો, જેમાં થોડી ઘણી રાહત આપેલી છે, એ કોઈ રાહત ના કહેવાય. ખરેખર તો જ્વેલરીમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકા ટેક્સ હોવો જોઈએ. અત્યાર સુધી જે કાંઈ સરકાર હતી એ ઝીરો પોઈન્ટ પાંચ ટકા ટેક્સ જ ઉઘરાવતી હતી. આ સરકારે ત્રણ ટકા ટેક્સ નાખેલો હતો ને એમાં થોડીક રાહત આપીને બટકું નાખેલું છે, એવું આમાં અભિપ્રૂત થાય.
આભાસી બજેટ છે તેવું કહી રહ્યા છે. અન્ય પણ યુવાન છે. સીધો મધ્યમ વર્ગ ગરીબ વર્ગને કોઈ ફાયદો થયો હોય તેવું આ બજેટમાં આપ જોઈ રહ્યા છો?
સૌ પ્રથમ તો મોદી સરકારના થ્રી પોઈન્ટ ઝીરો કાર્યકાળ દરમિયાન પ્રથમ બજેટ બહાર પાડવા બદલ સરકારને ખૂબ ખૂબ શુભકામનાઓ. ખાસ કરીને વાત કરીએ તો સરકાર દ્વારા અત્યારે કેન્સરની દવાઓ સસ્તી કરવામાં આવેલી છે આ બજેટના કહેવા મુજબ. એ એક સારું પગલું કહેવાય, કારણ કે દેશમાં અનેકવિધ રોગચાળો ફાટી નીકળ્યો છે, ત્યારે આ રોગના લીધે પણ ઘણા લોકો મૃત્યુ પામે છે. એટલે અત્યારના બજેટની વાત કરીએ તો અર્થતંત્રને બુસ્ટર ડોઝ મળે તેવું એક સારું બજેટ છે તેવું આપણે કહી શકીએ, પરંતુ સોએ સો ટકા બજેટ લોકોને લાભાર્થી સુધી પહોંચે તેવું આપણે કહેતા નથી.
અન્ય જે જાહેરાતો કરવામાં આવી છે, બે રાજ્યો માટે જાહેરાત કરવામાં આવી, તે ક્યાંક ને ક્યાંક અન્ય રાજ્યોને અન્યાય છે એવું લાગે છે, કારણ કે આ બે રાજ્યોના જે પાર્ટીઓ હતી, સત્તામાં જે પાર્ટીઓ છે એ તેની સાથે મળીને સરકાર આ વખતે કેન્દ્ર સરકાર બની છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમને સાચવવા માટે આ જાહેરાત કરવામાં આવી એવું લાગે?
આ સો ટકા, કારણ કે બિહાર અને આંધ્રપ્રદેશમાં ક્યાંક ને ક્યાંક પચીસ હજાર કરોડ, એક જગ્યાએ પંદર હજાર કરોડ જેવી માતબર રકમને લઈ અને મોટો વિશેષ તમે ફાયદો કરાવ્યો હોય તેવું પબ્લિકને દેખાઈ રહ્યું છે હશે. પણ છતાં પણ સરકાર પાસે એ અપેક્ષા રાખીએ કે આ બજેટ દ્વારા લોકોની જરૂરિયાતો પૂરી થાય, લોકોની આશાઓ ઉપર આ પરિપૂર્ણ આવો અને ફરી ફરી પાછું જ્યારે આ બજેટ બહાર પાડો આવતા પાંચ વર્ષ પછી, ત્યારે આ વખત જેવી પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તેવા પાંચ વર્ષ દરમિયાન કાર્ય કરો તેવી એક વિનંતી કરીએ છીએ.
ઓવરઓલ આ બજેટને શું કહેશો?
ઓવરઓલ જોવા જઈએ તો પચાસ ટકા સારું અને પચાસ ટકા કહેવાય ને કે પોતાના સ્વાર્થ માટે બહાર પાડેલું બજેટ છે તેવું આપણે કહી શકીએ.
જરૂરથી આ હતા Rajkotના લોકો જેમણે જે કેન્દ્ર સરકાર દ્વારા બજેટ જે છે તે બહાર પાડવામાં આવ્યું તેને લઈને મિશ્ર પ્રતિસાદો છે તે લોકોના જોવા મળી રહ્યા છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.